જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
હેલો મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યાં સુંદર મજાનું મોટું વિશાળ પાર્કિંગ છે, લિફ્ટની સુવિધા છે, સીડીની સુવિધા છે, પાણીનો બોર છે, આરએમસી લાઇન કમ્પ્લીટ છે. આ લિફ્ટ તમને બતાવું, લિફ્ટ પણ કમ્પ્લીટ છે. કોઈ વસ્તુ આ ફ્લેટમાં ઘટતી નથી. લાઈક કરજો અને બાજુમાં ઓલ ઘંટીનું બેલ દબાવી દેજો, જેથી નવા વિડીયા મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે. અને તમારા ભાઈબંધ દોસ્તારના ગ્રુપમાં શેર કરજો, જેથી તમારા શેર કરવાથી અમને મોટિવેશન મળી શકે, તમારા માટે નવા નવા વિડીયા અમે લાવી શકીએ. જો આ મેઇન ડોરથી આપણે એન્ટ્રી કરીએ એટલે સુંદર મજાનો એક સોફા સોફા સેટ લગાવેલા છે. હવા ઉજાસની તો વાત જ કરો, માં દિવસના લાઇટ કરવી જ ન પડે. સુંદર મજાનો સાસવેલો ફ્લેટ છે. કાર્પેટ એરિયા પણ સારા એવા છે. ફર્નિચર ફૂલ છે અને ઘણી વસ્તુ સાથે આપવાની છે સાહેબ. આ જે જે વસ્તુ છે ને તે ઘણી હું તમને સાથે આપવાની છે, તે બધી બતાવીશ, એટલે વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને સાહેબ ફ્રીમાં લાઈક તો કરી જ દેજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે વ્યાજબી ભાવની પ્રોપર્ટી અમે તમારા માટે લાવીએ છીએ. રાજકોટ હતા, રાજકોટના બબે ત્રણ ત્રણ કિલોમીટર જઈને તમારા માટે વિડીયો બનાવીને કમ્પ્લીટ પૂરી ઇન્ફોર્મેશન આપીએ છીએ, કારણ કે તમારે જે વસ્તુ જોતી હોય તે મળી શકે અને તે પણ વ્યાજબી ભાવમાં. જો આ ટુ બેડ હોલ કિચનનો ફ્લેટ છે. નીચે મોટું પાર્કિંગ જોયું, લિફ્ટ જોઈ, સીડી પણ મોટી છે સરસામાન લાવવા માટેની. અને આ ટીવી યુનિટ સુંદર મજાનું, એકદમ મસ્ત વીઆઈપી, જોતા જ ગમી જાય તેવો આ ફ્લેટ છે, સારો એવો. અને એક રૂપિયાનો ખર્ચ નથી, ડાયરેક્ટ તમે કપડાં લતા લઈને રહેવા આવી શકો તેવો ફ્લેટ છે.
અને લોકેશનની તો વાત જ કરો માં સાહેબ, હરેક માર્કેટથી માંડીને કોઈ પણ બજાર સાવ નજીક હાલીને વહી જાવ તેવી રીતે કોઈ વસ્તુ ઘટે જ નહીં. જો પીઓપી, લાઇટિંગ, સંપૂર્ણ સુવિધા કહો તો પણ ચાલે. કોઈ વસ્તુ તમારે એક ખીલી પણ ખોડવાની જરૂર નથી આ ફ્લેટમાં, કારણ કે આ ફ્લેટ ભાઈએ દિલથી બનાવેલો છે, સાસવેલો ફ્લેટ છે અને વ્યાજબી કિંમત છે. વ્યાજબી કિંમત રાખવાનું કારણ એવું નથી કે ભાઈ કોઈક શિફ્ટીમાં આવી ગયા, ક્યાંય કોઈ જરૂરિયાત નથી, પણ ભાઈને એક મોટું ટેનામેન્ટ લેવું છે, એના કારણે આ ટુ બીએચકેનો ફ્લેટ સેલ કરવાનો છે. જો અહીંયા સુંદર મજાનું મંદિર પણ છે, તે મંદિરનું એક બોક્સ બનાવેલું છે, તે પણ સુંદર મજાનું છે. જે ટીવી યુનિટ, સોફા, આ મોટો વિશાળ હોલ જેમાં તમે વીસ પચીસ જણા આરામથી બેસી શકો તેવો મોટો વિશાળ હોલ છે. અને જો આ ફર્નિચર કમ્પ્લીટ, કોઈ વસ્તુ ઘટે જ નહીં, ઘટે તો જિંદગી ઘટે. જો ફર્નિચર કમ્પ્લીટ, રસોઈ કામ માટેનો હરેક સામાન રહી શકે તેવું ફર્નિચર. જુઓ, તમને ઉપરથી કમ્પ્લીટ બધું બતાવું છું. તમે જુઓ, સુંદર મજાનો ફ્લેટ છે, ફૂલ ફર્નિચર સાથે. જે સ્થિતિ છે ફ્લેટની તે સ્થિતિમાં સેલ કરવાનો છે, એટલે જેમ કે વેચવાનો છે. એટલે જે ભાઈને સારો એવો ફ્લેટ, ટેનામેન્ટ, બંગલો અથવા ફાર્મ હાઉસ, ખેતીલાયક જમીન અથવા ખાતેદાર રહેવા માટે જમીન કે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ અથવા રેસિડન્ટ પ્લોટ, જે ભાઈને વ્યાજબી ભાવમાં જોતો હોય તો એક વખત અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરે અથવા અમારા ફોન નંબર તો તમારી પાસે છે જ ને. અમારા ફોન નંબર છે ત્રેસઠ પાંચ ઓગણસિત્તેર સિત્તેર ત્રણ સિત્તેર રાજકોટ. નંબર તમને યાદ ન રહે તો લખી લેજો, હજી એક વખત હું બોલીશ, ત્રેસઠ પાંચ ઓગણસિત્તેર સિત્તેર ત્રણ સિત્તેર રાજકોટ. વોટ્સએપ નંબર પણ અમારા આ જ છે અને ફોન કરી શકો તે નંબર પણ આ જ છે. જો આ કિચનમાં ફર્નિચર બધી વસ્તુ જોયું અને જે તમને જે ફર્નિચરમાં ડોર દેખાતો ને સાહેબ, ત્યાં આ સ્ટોરેજ રૂમ આપેલો છે. જુઓ, પેટિયું, ડબરા, ડબરિયું, ઘોડા, બધું વસ્તુ અંદર પડ્યું છે. દાણા દૂણી રહી જાય તેવું મોટું ભંડાર રૂમ કહેવાય એને, અથવા સ્ટોરેજ રૂમ કહી શકો. અને ખાના પણ બધી જગ્યાએ સારા એવા આપેલા છે. સુંદર મજાનું કિચન છે. ત્યાંથી આપણે આગળ હાલીએ.
એટલે આ વોચ એરિયા, જ્યાં વોશિંગ મશીન તમારું રહી જાય, ઠામડા ધોવા માટે, ઠામ વાસણ કરવા માટે જો અહીં નળ આપેલો છે અને ઉપર પણ તમારો ઝીણો મોટો સરસામાન રહી જાય તે પ્રમાણે ત્યાં ટાઇલ્સ નાખેલી છે. ગેસ લાઇન તમે જોઈ શકો છો. જો અહીંયા પણ સુંદર મજાનું એક પ્લેટફોર્મ આપેલું છે, ત્યાં તમે ઊભા ઊભા કોઈ પણ બર્તન સાફ કરી શકો છો. જ્યાં વોશિંગ મશીન રાખેલું છે. વોચ એરિયા પણ મોટા વિશાળ છે, ત્યાં પણ બધી વસ્તુ રહી શકે એ પ્રમાણે લાદી લગાવેલી છે. કમ્પ્લીટ ફ્લેટ છે, વ્યાજબી ભાવ છે. વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, તમારા ભાઈ દોસ્તારમાં અમારો વિડીયો શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સાહેબ સબસ્ક્રાઈબ કરી લેજો. ક્યારે ખબર તમારે પણ કોઈક દીક પ્રોપર્ટી લેવી હોય ત્યારે અમારા વિડીયા તમને કામ આવશે. ભગવાન માતાજી કરે ને તમારા ઘરે સારા દિવસો આવે ને તમારે કાંઈ લેવાનું થાય તો તમે અમને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો કે રાજુભાઈ, હવે આપણે કંઈક સારું થયું છે તો આપણા માટે ફ્લેટ, ટેનામેન્ટ, બંગલો ગોતો સારો એવો વ્યાજબી ભાવમાં, તો કાંઈક આગળ વધીએ. એના માટે તમને કહું છું, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આ માસ્ટર બેડરૂમ, તેમાં ડબલનો બેડ રાખેલો છે, છતાં બાજુમાં સ્પેસ સારો એવો વધેલો છે, એટલે સમથિંગ બાર બાય બારના મોટો રૂમ છે, નાનો રૂમ નથી, બાર બાય બારનો મોટો રૂમ છે. તેમાં પણ કમ્પ્લીટ બધી જગ્યાએ વિન્ડો આપેલી છે, હવા ઉજાસ ફૂલ છે. સુંદર મજાનો ફ્લેટ છે. ટુ બેડ હોલ કિચન, સાડા પાંચસોથી છસો કાર્પેટ એરિયા જેવોનો ફ્લેટ છે અને ફર્નિચર ફૂલ. જો તમે જુઓ છો, કમ્પ્લીટ ફર્નિચર છે. માસ્ટર બેડરૂમમાં કમ્પ્લીટ ફર્નિચર કરેલું છે, એટલે કોઈ તમારે કોઈ ખર્ચ જ નહીં. ટાઇટલ ક્લિયર છે. જે ભાઈને લોન કરવાની હોય તેની લોન પણ થઈ શકે છે. કિંમતના નેવું ટકા લોન થઈ જશે. વખતે તમારા ડોક્યુમેન્ટ સારા હશે તો સોએ સો ટકા પણ લોન થઈ શકે છે. ટુ બેડ હોલ કિચનનો ફ્લેટ છે, સાડા પાંચસો છસો કાર્પેટ એરિયાનો, ફૂલ ફર્નિચર, સોફા, બેડ બધી વસ્તુ સાથે આપવાની છે. એટલે જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે, તેને ઓલ ક્લિક કરી દેજો, જેથી નવા નવા વિડીયો મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે. જો આ general bathroom, attach toilet bathroom general general નથી, આ માસ્ટર બેડરૂમમાં છે. આ માસ્ટર બેડરૂમમાં એટેચ ટોયલેટ બાથરૂમ, તેમાં નળ ફિટિંગથી માંડીને બધું કમ્પ્લીટ અને નળ ફિટિંગ પણ જેગ્યુર કંપનીનો છે, જેગ્યુઆર કંપનીના કે જે ગેરંટીવાળા સારા એવા, અને તેમાં પણ સુંદર મજાની ટાઇલ્સને બધું લગાવેલું છે. કોઈ વસ્તુ ઘટે જ નહીં. ત્યાંથી બહાર આવો એટલે આ તમને બતાવું છું. જો આ સુંદર મજાના કૃષ્ણ ભગવાનની છબી લગાવેલી છે. આ બીજો માસ્ટર બેડરૂમ. આ ટુ બેડ હોલ કિચનનો ફ્લેટ છે. આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર પિસ્તાલીસ લાખ રૂપિયા. તેમાં પણ થોડું ઘણું માન સન્માન રહી શકે છે. અને આ ફ્લેટ આવેલો છે રણછોડનગર મેઇન રોડ, બાલક હનુમાન મંદિરથી નજીક, રાજકોટ. રણછોડનગર મેઇન રોડ, બાલક હનુમાન મંદિરથી નજીક, રાજકોટ. વધારે માહિતી માટે અમારી ઓફિસે રૂબરૂ આવવા વિનંતી અથવા અમને ફોન કરો. અમારા ફોન નંબર છે ત્રેસઠ પાંચ ઓગણસિત્તેર સિત્તેર ત્રણ સિત્તેર, રાજકોટ. ફૂલ ફર્નિચર, પીઓપી, લાદી, ટાઇલ્સથી માંડીને બધું કમ્પ્લીટ સાથે આપવાનું છે, એટલે તમે આમાં ઢીલ કરતા જ નહીં. આ અર્જન્ટ વેચવાનો, તાત્કાલિક વેચવાનું, આવું જોતું હોય તે જડે નહીં. પછી તમે એમ કહો કે રાજુભાઈ, આ બાલક હનુમાન મંદિરની આજુબાજુમાં ટુ બેડનો ફ્લેટ સારા લોકેશનમાં મને ગોતી દ્યો, પછી ન મળે, કારણ કે અહીંયા એકાદા બે જ બિલ્ડિંગ છે, બાકી તો બધા બંગલા જ છે. અને ઓનલી ફોર બધી માર્કેટ બાજુમાં, દવાખાનાથી માંડીને મેડિકલથી માંડીને સબ્જી માર્કેટથી માંડીને ઇમિટેશન માર્કેટ, ચાંદી બજાર બધું નજીકમાં જ. એટલે તમે ખાલી ફ્લેટની નીચે ઉતરો એટલે બધી વસ્તુ આવી જાય. જો આ સુંદર મજાનું એટેચ ટોયલેટ બાથરૂમ છે, તે જનરલ કમ્પ્લીટ ફ્લેટ છે. વહેલા તે પહેલાં, કોઈ વસ્તુ ફ્લેટમાં ઘટતી નથી, ઘટે તો જિંદગી ઘટે, બાકી આમાં કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે. ટુ બેડ હોલ કિચનનો ફ્લેટ છે. સાડા પાંચસો છસો કાર્પેટ એરિયા છે. જે જે વસ્તુ બતાવી તે બધી ઘણી ખરી સાથે આવશે. લાઇટિંગ, પીઓપીથી માંડી બધું કમ્પ્લીટ. આ ફ્લેટમાં કોઈ વસ્તુ ઘટે નહીં. લોકેશન સારું છે સાહેબ, અને કિંમત લોકેશનની જ હોય છે. બાકી પ્રોપર્ટી તો તમે રેલનગરમાં જાઓ તો આવો ફ્લેટ વીસ લાખમાં મળી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને Like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.